એણે આ મરણ જનાર સાથે લવ મેરેજ કરેલા હતા. થોડો સમય એમને સંબંધ ચાલુ રહેલો, ત્યારબાદ ઘરકાંકા થતા મૃતકે પોતે વિડીયો બનાવેલો હોય પોતાના ફોનમાં અને એમાં જે જે નામ એના મોતના પાછળ જવાબદાર જે નામ આપેલા તે તમામ વિરુદ્ધમાં ગઈ તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે. દવા પી અને આપઘાત કરેલો અને એમના જે નજીકના સંબંધી હતા તેને ફોન કરીને બોલાવી લીધો.
ગુજરાતમાં કોઈ પણ ખૂણે કંઈ પણ ઘટના બને તો તેમાં Gondal કનેક્શન ક્યાંક ને ક્યાંક સામે આવે છે. જ્યારે સુરતમાં પણ એક એવી ઘટના બની કે જેમાં એના તાર એ છેક Gondal સુધી પહોંચ્યા અને એમાં પણ પાટીદાર સમાજ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સુરતની અંદર પ્રેમી સાથે મળીને પૂર્વ પત્નીએ તેના પૂર્વ પતિ સાથે ના કરવાનું કરી નાખ્યું. સુરતની અંદર રાજકોટના Gondal ના સાટોડિયા પરિવાર એ ખુશીથી એકબીજાની સાથે રહેતો હતો અને પરિવારના એ સભ્યોમાં પુત્ર જયદીપ સાટોડિયાએ પોતાના ઘરેથી ઓનલાઈન કુર્તી વેચવાનો ધંધો કરતો હતો અને સાથે જ પરિવારના તમામ એ સભ્યો એ ધંધાની અંદર હળીમળીને તમામ લોકોએ સાથ અને સહકાર આપતા હતા. જયદીપને નર્મદા જિલ્લામાં રહેતી એક યુવતી સાથે પ્રેમ થયો અને પ્રેમ સંબંધ એ ત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ લગ્નના તાંતણે બંધાયો. બંને એ પ્રેમ લગ્ન કર્યા અને બંનેની મરજીથી, પરિવારની રાજી ખુશીથી બંને પ્રેમ લગ્ન કર્યા બાદ એ તમામ લોકોએ રાજી ખુશીથી પરિવારના સભ્યો સાથે રહેવા લાગ્યા. પરિવારના સભ્યોને ખબર પણ ન હતી કે જે શીતલ નામની યુવતીએ અમારા જ પરિવારના દીકરા સાથે, જયદીપ સાથે જે પ્રેમ લગ્ન કર્યા છે એ પ્રેમ એ લગભગ બે મહિના બાદ એ ખુલીને સામે આવશે ને ખુલીને સામે આવ્યા બાદ એ પ્રેમ આવો કંઈક દેખાશે. જયદીપના એ લગ્ન થયા બાદ બે મહિના બાદ જ શીતલે નાની નાની વાતના લઈને પરિવારના સભ્યો સાથે ઝઘડો કરતી હતી અને તેના કારણે પતિએ જયદીપ અને અનેક વખત ઝઘડામાં શીતલે તેના પતિને માર માર્યા હોવાના આક્ષેપો એ પરિવારના સભ્યોએ લગાવ્યા છે. એક દિવસ અચાનક એ ઝઘડો એટલો બધો વધી ગયો કે શીતલે તેનું ઘર છોડી અને ત્યાંથી જતી રહી અને સુરતના અડાજણ વિસ્તારની અંદર તે એકલી રહેવા માંડી. થોડા સમય ત્યાં એકલી રહેતી હતી અને એ પોતાની રીતે પોતાનું ગુજરાન ચલાવતી હોવાના વાતો એ તે કરતી હતી, પરંતુ જયદીપને શંકા હતી કે શીતલ એ અન્ય કોઈ વ્યક્તિ સાથે સંપર્કમાં છે. શીતલ એક દિવસ અચાનક ફરી એક વખત જયદીપને ફોન કરે છે અને મોડી રાત્રે જયદીપ સાથે વાતચીત કર્યા બાદ એમ કહે છે કે મારે ફરી એક વખત ઘરે પાછું આવવું છે.
અને મોડી રાત્રે એ ફોન ઉપર વાતચીત થયા બાદ, ફોન મૂક્યા બાદ બીજા દિવસે સવારમાં શીતલ ઘરે આવે છે અને ઘરની બહાર બેઠી રહે છે. આખો દિવસ ઘરની બહાર બેસી રહેવાનું અને જ્યારે કોઈ પરિવારના સભ્યો કોઈ વાત કરે અથવા તો ત્યાં બેસવાની ના પાડે તો શીતલ કહેતી હતી કે તમે કોઈ મને કંઈ કહેશો નહીં, નહીં તો હું ઘરના ધાબા ઉપરથી પડતું મૂકીશ અને તમારા તમામની સામે એટ્રોસિટી અને દહેજની માંગણીની ફરિયાદ પણ લખાવીશ. જો કે આ વાત સાંભળી પરિવારે વારંવાર ગભરાઈ જતો અને શીતલને કંઈ કહેતો નહીં. અને અચાનક એક દિવસ એ જયદીપે શીતલથી કંટાળીને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બંને છૂટાછેડા લીધા. જો કે ત્યારબાદ સાટોડિયા પરિવાર આ વાત ભૂલવાની કોશિશ કરતો હતો અને પરિવારના સભ્યો સાથે મળીને ખુશીથી એકબીજાની સાથે રહેવાની વાત કરતા હતા. પરંતુ એક વર્ષ બાદ ગત બીજી મેના રોજ શીતલે ફરીથી એકવાર મોડી રાત્રે જયદીપને ફોન કર્યો અને સુરતના અડાજણ વિસ્તારમાં તેને મળવા માટે બોલાવ્યો. પૂર્વ પતિ જયદીપને મળવા બોલાવતાની સાથે જ જયદીપે ત્યાં મળવા માટે પહોંચ્યો હતો, પરંતુ જયદીપને અંદાજો નહોતો કે ત્યાં એ શીતલ એકલી નહીં હોય, શીતલની સાથે તેના પ્રેમી અને તેના પ્રેમીના મિત્રો અને કેટલીક મહિલાઓ પણ હાજર હશે. જયદીપ ત્યાં પહોંચે છે. ત્યાં પહોંચતાની સાથે જ શીતલ અને શીતલના પ્રેમી સાથે દસ જેટલા મહિલા અને પુરુષોએ ત્યાં સાથે મળીને જયદીપને ઢોર માર મારે છે અને બાદમાં ત્યાંથી તમામ લોકોએ ફરાર થઈ જાય છે. આ જોતાની સાથે જ જયદીપે મોડી રાત્રે એ તેના ઘરે પહોંચે છે. જોકે જયદીપે તેના ઘરે ગયો તે દરમિયાન તેના પિતા એક લગ્ન પ્રસંગની અંદર વતન ગયા હતા અને ચાર એપ્રિલના રોજ જયદીપે આ ચોવીસથી અડતાલીસ કલાકની અંદર એ માનસિક ત્રાસના કારણે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા દુખિયા દરબાર રોડથી લાલ તંબુ રોડ તરફ જતા ખુલ્લામાં આવેલા એક પ્લોટની અંદર ઝેરી દવા પી લેતા સ્થાનિક લોકોને જાણ થઈને તત્કાલ તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કરાયો. પરિવારમાં શોક હતો કે જયદીપે આવું કેમ કર્યું અને આ કરવા પાછળનું કારણ શું હશે? જો કે પરિવારના સભ્યોને એવી શંકા હતી જ કે શીતલે આ આખી ઘટનામાં કંઈક કર્યું હોઈ શકે, કેમ કે બે દિવસ પહેલા શીતલે તેના ઉપર હુમલો કર્યા હોવાની વાત એ પરિવારને જાણ કરી હતી. જો કે બે દિવસ બાદ જયદીપના બનેવીએ તેનું મોપેડની ડીકી ખોલતા તેની અંદરથી તેનો મોબાઈલ ફોન અને જયદીપે લખેલી અંતિમ ઘડીની નોટ્સ મળી આવી, જેમાં કેટલાક લોકોના નામ પણ લખ્યા હતા અને આ પગલું ભરવા પાછળનું શું કારણ હતું તે પણ જણાવ્યું હતું. જયદીપના પિતા મનસુખભાઈએ સીધા જ એ પુરાવા લઈને ઉત્રાણ પોલીસ મથકે પહોંચ્યા અને આખી આ ઘટનાની અંદર મોબાઈલ ફોનની અંદર તપાસ કરતા ત્રણ જેટલા વિડીયો અને અંતિમ નોટના આધારે પોલીસે આખી આ ઘટનાની અંદર દુષ્પ્રેરણાની અંતર્ગત કલમો સહિત દસ લોકોની સામે ફરિયાદ નોંધી હતી, જેમાં શીતલ અને શીતલનો પ્રેમીની સાથે ટીના, રુચિત, રીના, નીરવ, આયાન, કંચન, હિના, દેવલ, યુવી અને અન્ય કેટલાક લોકો કે જેના નામ એ જયદીપને ખબર ન હતી.
આ શબ્દોના આધારે ઉત્તરાયણ પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને તત્કાલ તપાસ હાથ ધરીને ટીમો બનાવીને શરૂઆત કરી હતી, જેમાં જયદીપની અંતિમ નોટની અંદર જે લખ્યું હતું તેના આધારે પોલીસે તપાસ શરૂ કરતાની સાથે જ ઉત્તરાયણ પોલીસ મથકના પીઆઈ ડીયુ બોરડે આખી આ ઘટના સંદર્ભે બે મુખ્ય આરોપીઓની ધરપકડ કર્યા બાદ શું કંઈ કહ્યું એ સાંભળો.
ગઈ તારીખે ચાર પાંચ બે હજાર પચીસના રોજ આ કામના જે મરણ જનાર છે એમણે દવા પી અને આપઘાત કરેલો અને એમના જે નજીકના સંબંધી હતા તેને ફોન કરીને બોલાવી લીધેલા, જેથી તે ત્યાં જતા ઉલટી કરતા હોય તાત્કાલિક હોસ્પિટલે દાખલ કરવામાં આવેલા અને ત્યાં મરણ ગયેલ. ત્યારબાદ સૌપ્રથમ અકસ્માત નોંધનો અકસ્માત મોતનો ગુનો નોંધવામાં આવેલો અને એમાં તપાસ કરતા પાછળથી સુસાઇડ not અને મૃતકે પોતે વિડીયો બનાવેલો હોય પોતાના ફોનમાં અને એમાં જે જે નામ એના મોતના પાછળ જવાબદાર જે નામ આપેલા તે તમામ વિરુદ્ધમાં ગઈ તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેમાંથી મુખ્ય બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને કોર્ટ હવાલે કરવામાં આવેલ છે. જે એક નંબરના આરોપી છે શીતલબેન કરીને, એણે આ મરણ જનાર સાથે લવ મેરેજ કરેલા હતા. થોડો સમય એમને સંબંધ ચાલુ રહેલો, ત્યારબાદ ઘરકાંકા થતા તેઓએ ટેમ્પરરી છૂટાછેડા લીધેલા. ત્યારબાદ પણ એકબીજાને સંબંધ ચાલુ રહેલો હશે અને એ દરમિયાન એને બીજા સાથે પણ સંબંધ હોય, જેથી વારંવાર ઝઘડા થતા હોય અને કોઈ અગમ્ય કારણોસર એને પોતે એમના ત્રાસથી, આરોપીઓના ત્રાસથી આત્મહત્યા કરેલ છે. બંનેને વચ્ચે પ્રેમ સંબંધ છે, પૂછપરછ કરતા જાણવા મળે છે અને બંને નવસારીમાંથી એક હોટલમાંથી મળી આવે. હાલ તો બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય એવું પ્રાથમિક રીતે જાણવા મળે છે. આગળ હજી તપાસ ચાલુ છે, આગળ શું નીકળે છે એ તપાસ બાદ જ કહેવામાં આવશે. બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એક છે શીતલબેન લાલુભાઈ રાઠવા, મૂળ રહે નર્મદા જિલ્લાના છે, હાલ અહીંયા સુરતમાં રહે છે. અને આરોપી નંબર બે છે એ મોહસિન ઉર્ફે ટાઈગર છે, મોહસિન ટાઈગર, જે હાલમાં બહાર મલેશિયા મોરિશિયસ ધંધો કરે છે, બિઝનેસ કરે છે, જે ભારત અને મોરિશિયસના આવજા કરતો હોય છે. મરણ જનારે પોતાના જે વિડીયો બનાવેલ છે એમાં એણે જણાવે છે કે સામેના તમામ આરોપીઓ છે એને મને ખૂબ હેરાન કર્યો છે, તેમજ મને શારીરિક ઈજા પણ કરવા કરવામાં આવેલ છે, એવું એને પોતાના વિડીયોમાં જણાવેલ છે.
બીજા પણ નામ છે જેની તપાસ ચાલુ છે, એમનો શું શું રોલ છે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં.
surat પોલીસની ટીમે જયદીપના મોબાઈલમાં મળેલા વિડીયો અને અંતિમ નોટના આધારે ગુનો દાખલ કરતાની સાથે જ તપાસની શરૂઆતમાં મોબાઈલની અંદર જે ત્રણ વિડીયો મળી આવ્યા હતા, જેમાં અલગ અલગ ટીમો બનાવીને જ્યારે તપાસ હાથ ધરવામાં આવી ત્યારે ત્રણ વિડીયોની અંદર કેટલાક લોકોની સામે આક્ષેપો લગાવવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય આક્ષેપ એ શીતલ અને તેના પ્રેમી મોહસિન ટાઈગરની સામે હતા અને આ બંને એ નવસારીની એક હોટલમાં રોકાયા હોવાની પોલીસને એક બાતમી મળી હતી, જેના આધારે બંનેની ધરપકડ પણ કરવામાં આવી અને આખા આ કેસની અંદર વધુ તપાસની હાથ ધરવામાં આવી છે. જો કે આ ઘટનાની અંદર જે અંતિમ નોટ અને જે મોબાઈલની અંદર વિડીયો રેકોર્ડ કરવામાં આવ્યો હતો, જેની અંદર જયદીપના અંદર અંતિમ શબ્દો હતા, એની અંદર કેટલાક લોકોના જે નામ લેવામાં આવ્યા હતા તે નામની હજી ઓળખ ચાલુ છે, એ નામ કોના કોના છે અને તમામ લોકોની અટકાયત કરવાની કામગીરી ચાલુ છે. પણ આખી આ ઘટનામાં પ્રેમ લગ્ન કર્યા છતાંય પતિને દગો આપીને અન્ય પ્રેમી સાથે સંબંધ બંધાતા આખી આ ઘટનાને અંજામ આપ્યો હોય તેવું હાલ તો ઉત્તરાયણ પોલીસની ટીમને તપાસની અંદર લાગી રહ્યું છે. જો કે આગામી સમયમાં એ અન્ય તમામ લોકોની અટકાયત કર્યા બાદ આખી આ ઘટનાની અંદર ખુલાસો થશે કે હકીકત આખી આ ઘટનામાં અંજામ આપવા પાછળનું કારણ શું અને એક વર્ષ બાદ પૂર્વ પતિ જયદીપને ફોન કરી અને આ પ્રકારે ઢોર માર મારવા પાછળનું કારણ શું છે તે હવે પોલીસ તપાસનો વિષય છે અને પોલીસ તપાસની અંદર આખી આ ઘટનામાં નવા વળાંકો અને નવા ખુલાસાઓ થઈ શકે છે. તમારું શું માનવું છે ક્રાઇમની આ સ્ટોરીને લઈને, ક્રાઇમની આ ઘટનાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.